આ એક દાતારી છે હો. હા, કારણ કે દાતારી છે ને એ તો અંદરથી જન્મે. હા, એ અંદરથી ઉગે છે દાતારી. કારણ કે જેને છોડવું એ ભગવાનભાઈ એમ છૂટતું નથી, નહીતર હોય તો ઘણાની પાસે, પણ હળદરનો ગાંઠિયો ન છૂટે. એટલા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. આપણે આરતીની તૈયારીઓ કરો, આરતી કરી અને આપણે બધા છૂટા પડશું. જે રસોડામાં માતાઓ તો સેવા કરે જ છે, પણ આજે મને ખરેખર યાદ આવ્યું કે આમ તો યાદ હોય જ છે, પણ વિશેષમાં તમે બધા જાણો છો કે ખરેખર રસોડામાં ગઈકાલે આપણે ઠાકોરના ભાઈઓ પણ ત્યાં થોડી સેવામાં હતા, અમારા પટેલો. હજુ કે આ છોકરાઓ બધા એવી સેવા પોતાનું ઘર માનીને કરે. એકનું નામ કદાચ લઉં ને બીજા ન લઉં તો એવું થાય, કારણ કે બધાના નામ મને ન આવડતા હોય. પણ ખરેખર જેની સતત અમારા મનુભાઈ સાહેબ, એમને તાળીઓથી વધાવશું આપણે. અમારા વિષ્ણુભાઈ, જસુભાઈ, બોળાભાઈ, હસુભાઈ, આ જીવણભાઈ દેખાતા નથી હો, હે ને? અમદાવાદ આવા ટાણે જ જતા રહ્યા. કાલ આવશે ને? હા, પછી કાલ આવે એટલે કાલ એમનું તાળિયું પડાવી, આજ નહીં. હા, ખોટી ખોટી તાળિયું નથી પડાવી. એટલે ખરેખર અમારા સુરોભાઈ હોય, હા, આખું ગામ બધા જ પ્રેમથી આ નાની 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 સેવાઓ કરે છે, એમને આપણે જોરદાર. હે હા, વિનુભાઈ અમારે, હા હા, જો એ અમારે જેને રસોઈ બનાવીને આપણને જમાડે છે એવા વિનુભાઈ હોય. અને આજે જે લાડવા ખાધા ને, જો લાડવા તો તારે યાદ આવ્યું, લાડવા ખાધા ની અમારા રણછોડ દાદાએ બનાવ્યા છે ભાઈ. એટલે રણછોડ દાદાને આપણે જોરદાર તાળીઓથી વધાવી. ઉમિયા કેટર્સ, એમને ખૂબ ખૂબ ધન્યવાદ. એમનો આખોય પરિવાર આપણી સાથે જોડાયેલો છે, તો એમને પણ ખૂબ ખૂબ આશીર્વાદ. અને વિશેષમાં હવે આભાર તો કોનો માનવો, એ બધા અહીં બધા આભાર વાળા જ છે.
મહેમાનોને મંડળ વાળાને આવવા
હા, આવો બધા થોડા થોડા આવજો એટલે બધાને લાભ મળે.
બધા
ભાઈ, પેલા આપણે જેનો લાભ છે આરતીનો, આ પ્રસાદ એમનો આપજો.
લલિતભાઈ અને અમારા ગીતાબેન.
થોડી થાળીઓ વધારે બનાવી, હાજે છે 8-10 થાળીઓ વધારે બનાવી દેવી.
બોલો રામચંદ્ર ભગવાન કી
જય.
કૌશલ્યાના કુંવર તમારે આરતી.
કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે.
ચરણ તણું ચરણામૃત લઈને પ્રેમે પાય પખાડું
રે. ચરણ તણું ચરણામૃત લઈને પ્રેમે પાય પખાડું રે.
સરયુ જળથી સ્નાન કરાવું, તિલક કરું રૂપાળું
રે. સરયુ જળથી સ્નાન કરાવે, તિલક કરું રૂપાળું રે.
અંગે ઉત્તમ આભૂષણ ને,
અંગે ઉત્તમ આભૂષણ,
હે નયનો કાજલ કાળો
રે. કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે.
કેડ કટારી ધનુષધારી રાઘવને શણગારું રે.
કેડ કટારી ધનુષ ધારે રઘુવીરને શણગારું રે.
અહલ્યા થઈને પડું ચરણમાં,
અહલ્યા થઈને પડું ચરણમાં,
હે તન મન ધન ઉવારો રે.
કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે.
કાગ મુનિનું રૂપ જ લઈને રાઘવને રમાડું
રે. કાગ મુનિનો રૂપ જ લઈને રાઘવને રમાડું રે.
એ શબરી થઈ મારા વાલા પાસે,
શબરી થઈને મારા વાલા સામે બેસે,
એ બેસી બોર જમાડો રે.